નમસ્કાર મિત્રો, આજે આપણે હમણાં નવનિયુક્ત મંત્રીમંડળની લોકોના મંત્રીઓ કેટલા પૈસાદાર છે એમની વિગતવાર ચર્ચા કરીશું. તો આજનો આપણો ટોપિક છે પૈસાદાર મંત્રીમંડળ. મિત્રો, સૌ પહેલાં મંત્રીમંડળ 324 કરોડ સંપત્તિ સાથે બળવંતસિંહ રાજપૂત સૌથી વધુ શ્રીમંત હતા. નવા મંડળમાં તેઓને પડતા મૂકતા તેમનું સ્થાન રીવાબેન જાડેજા, કે જે જામનગરના છે, તેમને લીધું છે. નવા મંત્રીમંડળમાં બળવંતસિંહ રાજપૂતની બાદબાકી થતાં નવા મંત્રીમંડળ સરેરાશ સંપત્તિમાં ઘટાડો થયો છે. પહેલાં મંત્રીમંડળ સરેરાશ 30 કરોડ રૂપિયાનું હતું, જે ઘટીને અત્યારે આપણું મંત્રીમંડળ 11 કરોડ રૂપિયાનું છે. મિત્રો, આપણે તેમની વાત કરીએ તો સૌથી વધારે રીવાબેન જાડેજા, જેમની સંપત્તિ છે 96.36 કરોડ રૂપિયાની સંપત્તિ ધરાવે છે. ત્યારબાદ આપણા નવા નવનિયુક્ત મુખ્યમંત્રી, નાયબ મુખ્યમંત્રી હર્ષભાઈ સંઘવી, જેમની સંપત્તિ છે 17.43 કરોડ રૂપિયા. અને ત્યારબાદ પરસોત્તમભાઈ સોલંકી, જે મત્સ્ય ઉદ્યોગ ખાતું સંભાળે છે, તેમની સંપત્તિ છે 53.52 કરોડ રૂપિયા. મિત્રો, બીજા મંત્રીઓની વાત કરીએ તો આપણે એની વિગતવાર જોઈએ તો આ મંત્રીમંડળમાં રમણભાઈ સોલંકી, સ્વરૂપજી ઠાકોર, જયરામ ગામિત અને ત્રિકમભાઈ સાંગા એ ચાર જણ જ લાખોપતિ છે. બાકીના તમામ મંત્રીઓ કરોડપતિમાં સમાવેશ થાય છે. આ ચારને બાદ કરતા બીજા મંત્રીઓને કરોડપતિમાં સંપત્તિ છે. તો આપણે બધાના એક એક વ્યક્તિની સંપત્તિ કેટલી છે એ જોઈએ. તો મિત્રો, ભૂપેન્દ્ર પટેલ, કે જે મુખ્યમંત્રી છે, એમની સંપત્તિ છે 8.23 કરોડ રૂપિયા. કનુભાઈ દેસાઈ, એને રિપીટ કરેલા છે, એની સંપત્તિ છે 10.94 કરોડ રૂપિયા. આ જે બધા આંકડા છે એ કરોડોમાં છે. મિત્રો, આ ક્યારેક જનરલ નોલેજમાં પ્રશ્ન પૂછાઈ શકે. મિત્રો, ચેનલ ઉપર નવા હોય તો ચેનલને લાઇક કરી આપજો, નવા નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી આપજો. આવા અવનવા વિડીયો તમને મળતા રહે. આગળ વાત કરીએ તો ઋષિકેશ પટેલ, એમને 15.74 કરોડ રૂપિયા, કુંવરજી બાવળિયા 2.44 કરોડ રૂપિયા, હર્ષભાઈ સંઘવી 17.43 કરોડ રૂપિયા, પ્રફુલ પાનસેરિયા 19.7 કરોડ રૂપિયા, પરસોત્તમભાઈ સોલંકી 53.52 કરોડ રૂપિયા, અર્જુનભાઈ મોઢવાડિયા 3.97 કરોડ રૂપિયા, રીવાબેન જાડેજા 9.76 કરોડ રૂપિયા, ઈશ્વરસિંહ પટેલ 4.79 કરોડ રૂપિયા, જીતુભાઈ વાઘાણી 8.53 કરોડ રૂપિયા, નરેશ પટેલ 8.81 કરોડ રૂપિયા, પીસી બરડા 2.35, ક્રાંતિ અમૃતિયા 2.92, કૌશિક વેકરિયા 3.56, રમેશ કંટારા 1.28, જયરામ ગામી 0.47. તેમ અહીંયા પણ મિત્ર એક કોષ્ટક આપેલું છે. એ કોષ્ટકમાં તમામે તમામ મંત્રીઓ દર્શના વાઘેલા, પ્રદ્યુમન વાજા, મનીષા વકીલ, પ્રદીપ માખીજા, સંજયજી મહિડા, રમણ સોલંકી, કમલેશ પટેલ, વિક્રમ સિંઘા, સ્વરૂપજી ઠાકોર, અહીંયા આ તેમની કરોડપતિની સંપત્તિઓ છે. મિત્રો, આપણા મંત્રીમંડળમાં આ બધા મંત્રીઓની ટોટલ ઇન્કમ એટલી થાય છે, જે જ્યારે તેઓ ફોર્મ ભરતી વખતે બતાવવામાં આવે છે, એગ્રીમેન્ટ કરેલું હોય છે. મિત્રો, આ તમામે તમામ મંત્રીઓની આટલી ટોટલ ઇન્કમ થાય છે. મિત્રો, તો આપણો આ વિડીયો તમને કેવો લાગ્યો કોમેન્ટ બોક્સમાં જરૂર જણાવજો અને વિડીયોને લાઈક અને શેર કરજો. ત્યાં સુધી આપણે મળીશું નવા વિડીયોમાં. Thank you, ખૂબ ખૂબ આભાર. જય હિન્દ, જય ભારત.